Music.
तेरे बल से मैं बल भगवान, तेरे चरणों में ही तन में प्राण। मेरे बाबा, मेरे बाबा।
Navghan.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે શિવરાત્રી માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોતા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને જ્યાં પણ નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી તો આપણે એલાઇટ સર્વિસને ઓપન કરી લેવાનું છે. એલાઇટ સર્વિસને ઓપન કરશું તમને કે કાર્ડ ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલા તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરો તો સબસ્ક્રાઇબ પણ કરી દો, કેમ કે આપણી આ ચેનલની અંદર છે તો તમને દરરોજ છે તે આવા નવા નવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકનને પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોને નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે આપણે નીચે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હશે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોશો સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી રહેશે. તો મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખેલ છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. તો હવે તમારે શું કોણ છે, અહીંયા તમે જોશો મેં તમને ડિસ્ક્રિપ્શન અંદર બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન રેકોર્ડની લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તો તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. તો હવે આપણે એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો ફોટો બનાવવો પડશે અને ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તો તમને કે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનો ઇન્ટરફેસ છે તે જોવા મળી જશે. તો અહીંયા તમારે શું કહેવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટર એડિટિંગ કરવું છે અથવા કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનો એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. તો હવે તમારે શું કરવાનું છે, અહીંયા આપણે ફોટો બનાવવા માટે સૌથી પહેલાં તો નીચે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કરી રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તો તમારો ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. પછી તમે જો મેં તમને આ રીતે બેકગ્રાઉન્ડ આપ્યું છે તેને એડ કરવાનું છે.
થ્રી ડોટની અંદર જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરવાનું છે. મોટર્સના ઓપ્શન જવાનું છે, ત્રીજા નંબર સાઈઝ અને સાઇઝ થોડીક વધારીને પછી આ બેકગ્રાઉન્ડને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણું બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો નીચે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જો આપણે જે પણ ફોટા પીએનજી અને બધું યુઝ કર્યું છે બધું તમને અહીંયા જોવા મળી જશે, બરોબર. તો સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો આપણે અહીંયા જે આપણે શંકર ભગવાન અને પાર્વતી માતાનો જે ફોટો છે ને આપણે અહીંયા લઈ લઈશું. તો આ ફોટો છે ને લઈ લેવાનો છે. મોટેસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી દઈશું અને પછી આ ફોટાને તમારે અહીંયા કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારે ફોટાને સેટ કરવાનું છે અને આ ફોટાને નીચે લાવી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમે જોઈ શકો છો. ફોટાને આ રીતે અહીંયા તમારે સેટ કરી દેવાનું છે, કંઈક આ રીતે અહીંયા તમે જોઈ લો. સોરી મિત્રો, અહીંયા તમારે સેટ કરી દેવાનું છે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમારે જો લાઇટવાળું પિન છે ને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ છે આપણે સ્ક્રીન કરશું અને આની સાઇઝ તમારે થોડીક વધારીને આ પીએનજીને છે તો તમારે અહીંયા ફોટાની ઉપર આ રીતે સેટ કરી પછી તમારે જે આપણે ભગવાનનો ફોટો છે આપણે જે શંકર ભગવાનની નીચે લાવી દઈશું. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જવાનું છે અને અહીંથી તમે જો મેં તમને એક બીજો ફોટો આપેલ છે જે શંકર ભગવાનનો એટલે કે મહાદેવનો, તો એને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરશું. ત્રીજા સાઈઝ છે અને સાઇઝ સૌથી થોડીક વધારે લઈશું કંઈક આ રીતે અને આ ફોટાને આપણે અહીંયા સેટ કરી દઈશું, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે કંઈક ફોટાને સેટ કરવાનું છે અને આ ફોટાને સૌથી નીચે તમારે લાવી દેવાનું છે. પછી તમારા ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે આ વાઇફાઈ ઇફેક્ટ લેવાનું છે. એના માટે આપણે માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શનમાં જઈશું, વાઇફાઈ ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી તમારે અહીં એંગલ છે એને 90 ડિગ્રી કરી દેવાનું છે, આ રીતે કંઈક 90 અને ફેધરને આપણે કરી દઈશું 30. અને હવે તમારે સૌથી પહેલાં ફોટો થોડોક ઉપર લઈ લેવાનો છે એટલે આપણે ઇરેઝ કરવામાં ખબર પડે, બરાબર. તો અહીં આપણે એન્ડ છે ને અહીંયાથી ઓછો કરશું એટલે નીચેથી આપણો ફોટો કંઈક આ રીતે ઇરેઝ થશે અને સ્ટાર્ટને થોડોક વધારે દઈશું એટલે ઉપરથી આપણો ફોટો થોડોક ઇરેઝ થઈ જશે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આ ફોટો આપણો ઇરેઝ થઈ ગયો છે તો આને સૌથી નીચે લાવી દેવાનું છે, કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. તો આ રીતે આપણો ફોટો અહીંયા એડજસ્ટ થઈ ગયો છે. પછી તમારે શું કરવાનું છે, આની તમારે ઓપેસિટી ઓછી કરો તો કરી શકો છો, પણ આપણે ફૂલ રાખવાનું છે. આટલું કામ થઈ જાય તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા શું જવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો. હવે તમારે શું કરવાનું છે, અહીંયા તમે જોઈ શકો છો આપણે જે અહીંયા એક પીએનજી આપેલ છે, મેં તમને બીજું તો એક પીએનજીને એડ કરવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ છે અને સ્ક્રીન કરશું અને આને સાઇઝ આપણે થોડીક વધારી અને આપણે જે શંકર ભગવાનનો ફોટો છે એની ઉપર સેટ કરીને નીચે લાવી દેવાનું છે. તો આ રીતે કામ આટલો ફોટો એડ થઈ જશે. પછી નીચે તમે જો તમને એક આ રીતે મંદિરવાળું પીએનજી જોવા મળશે કે એટલે પીએનજી છે તેનું આઈટમ બંધ છે તેને ચાલુ કરી દેવાનું છે, એટલે કેદારનાથનું મંદિરનો જે ફોટો છે તે ત્યાં આવી જશે. પછી તમારે શું કરવાનું છે, ફરીથી આ નીચે આવી જવાનું છે, તમને એક બીજું પીએનજી જોવા મળશે જે આપણે શિવલિંગનું છે, તો એ પીએનજીનું પણ આઈટમ બંધ હશે તો એને ચાલુ કરશો એટલે શિવલિંગવાળું પીએનજી પણ આવી જશે. તો એ તમે 2-3 ફોટા એડ કરીને છે તે આ ફોટો છે તે બનાવી શકો છો. તમારે આમાં વધારે મહેનત નહીં થાય, એ રીતે આપણે મેં તમને પ્રોજેક્ટ આપેલો છે, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 16, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો, તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો, એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા પર જવું છે અને અહીંયા મેં તમને કારતે પીએનજી આપેલ છે. તમે જો આ રીતે એક પીએનજી ફોટો છે, બીજો છે આપણે મહાદેવનો, તે પીએનજીને એડ કરવાનું છે. મોનેસના ઓપ્શન જવું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરશું. રોટેટ કર્યા પછી આની સાઇઝ તમારે છે તે કંઈક આ રીતે વધારી દેવાની છે, તમે જોઈ શકો છો. સાઇઝ વધાર્યા પછી તમારા ફોટાને કંઈક આ રીતે સેટ કરવાનું છે. અને હવે આપણે જે નીચેવાળો ફોટો એડ કરતો એના પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને ઇફેક્ટને આપણે થ્રી ડોટમાં ક્લિક કરીને કોપી કરી દઈશું. પછી આ જ ફોટામાં ઇફેક્ટમાં જઈશું, થ્રી ડોટમાં જઈને પેસ્ટ કરી દઈશું, એટલે આ રીતે કંઈક આપણો ફોટો થઈ જશે. તો આ રીતે તમારે હવે એડજસ્ટ કરી લેવાનું છે, તમે જોઈ શકો છો. અને આની ઓપેસિટી છે તમારે અહીંથી ઓછી કરી લેવાની છે, તમારે જેટલી રાખવી એટલી તમે રાખી શકો છો. તો અહીંયાથી તમે 20 અથવા 25 રાખી શકો છો. પછી આ પિન છે ને સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. આટલું કામ થઈ જાય એટલે તમે જોઈ શકો છો અહીંયા આપણો જે ફોટો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયું છે. અહીંયા આપણે કંઈ પણ એડ કરવાનું બાકી નથી રહ્યું. તો હવે તમારા ફોટાને સેવ કરવાનું છે, તો એના માટે ઉપર સેવ પર ક્લિક કરી કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક અને એક્સપોર્ટ કરવાનું છે, એટલે આપણો પીએનજી ફોટો છે એ કમ્પ્લીટ સેવ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ લેશે, થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો અહીંયા કંઈક આ રીતે સેવ થઈ જશે. તો સેવ પર ક્લિક કરીને અહીંથી ક્લોઝ કરી લેવાનું છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો આપણે આ ફોટો છે તેને કલર ગ્રેડિંગ કરવું છે, તમે જોઈ શકો છો બિફોર આફ્ટર, બરાબર. તો તમારે આવો ફોટો છે તે કલર ગ્રેડિંગ કરવું અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ પર મેસેજ કરી શકો છો, ડિસ્ક્રિપ્શન પર મોબાઈલ નંબર મળી રહેશે. તો મિત્રો કલર ગ્રેડિંગ પ્રેસેટનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ પર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ પર મેસેજ કરી શકે છે અને કોઈને પણ ફ્રીમાં છે તે કલર ગ્રેડિંગ પ્રેસેટ આપવામાં આવશે નહીં. હવે તમે જો આ રીતે આપણો ફોટો તો બની ગયો છે, તો હવે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને આપણે જે અત્યારે ફોટો એડ કર્યો તો ફોટાને બનાવ્યો તો ફોટાને એડ કરશું અને લેન્થ લાસ્ટ સુધી ખેંચીએ ફોટા નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે, બરોબર. એટલે આપણો ફોટો એ કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી બનાવી આપે છે, તમે જોશો હેપી Mahashivratri વાળું, તો એ પીએનજીને તમારે એડ કરવાનું છે અને પછી અહીંયા એડજસ્ટ કરી લેવાનું છે. એડજસ્ટ કર્યા પછી તમારે પિન છે ને લેન્થ આપણે લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે તમારે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંયા મેં તમને બ્લેક સ્ક્રીન વિડીયો આપ્યો છે, તમે જોયો કે ઝાડની ડાળી હલતી હોય એ પ્રકારનો, તો વિડીયોને એડ કરવાનો છે. હવે તમારે વિડીયો પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે, એડ પર ક્લિક કરી અહીંથી તમારે શું કરવાનું છે, કલર અને લાઇટવાળા શું જવાનું છે અને અહીંથી તમારે જે સેચ્યુરેશન અને વાઇબ્રેશનવાળી ઇફેક્ટ છે ને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. પછી આની સેચ્યુરેશન છે એને -100 કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે આપણો બ્લેક એન્ડ વ્હાઇટ વિડીયો થઈ જશે. તો વિડીયો પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને આપણે સ્ક્રીન કરી દઈશું. પછી તમારે આને 90 ડિગ્રી 90થી ઉપર રોટેટ કરીને અહીંયાથી તમારે સાઇઝ થોડીક વધારે ઓછી કરી ઉપર કંઈક આ રીતે વિડીયો સેટ કરી દેવાનું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો તમારે તમારી રીતે એડજસ્ટ કરી લેવાનું છે. તો આ રીતે આપણો વિડીયો સેટ થઈ જશે, તો એની લેન્થ પણ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 70, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને મેં તમને બીજો બ્લેક સ્ક્રીન વિડીયો આપેલ છે એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટમાં જવાનું છે અને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓફિસમાં જવાનું છે, લાઇટર જોઈને આપણે કલર ડોઝ કરી દઈશું અને આની વધારે લેન્થ હોય એને અહીંથી કટ કરી દેવાનું છે. ફરીથી આપણે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને બીજો બ્લેક સ્ક્રીન વિડીયો છે એને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટમાં જવાનું છે, 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરશું. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટર જઈને આપણે સ્ક્રીન કરશું અથવા કલર ડોઝ કરી દઈશું. પછી આની લેન્થ છે લાસ્ટ સુધી ખેંચી લેવાનું છે, વધારે હોય તો અહીંથી કટ કરી દેવાનું છે. તો આપણે ત્રણેય વિડીયો લાગી જાય પછી તમારે શું કરવાનું છે, તમને રેટિંગવાળી ક્લિયર જોવા મળશે, એનો આપણે બંધ થશે અને ચાલુ કરશો એટલે કંઈક આ રીતે આપણે સિમ્પલવાળી ઇફેક્ટ છે એ પણ વિડીયોની અંદર લાગી જશે અને આપણો વિડીયો એ પણ અહીંયા કમ્પ્લીટ બનીને તૈયાર થઈ જશે, તમે જોઈ શકો છો. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેજો, તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો છે તે તમારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે તમે સૌથી પહેલાં આપણે થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો થોડોક ડેમો જોઈ લો.
तेरे बल से मैं बलवान।
તો આ રીતે તમે જોઈ શકો છો આપણે શિવરાત્રી માટેનો જોરદાર સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે ત્યાં ઉપર સેવર્સ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરવાનું છે અને અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ્સ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.